ગઢડા તાલુકાના ખોપાળા ગામે ભરવાડ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગટરની સમસ્યાને લઈ સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. મંગળવારની સાંજે ચાર કલાકે સામે આવેલી વિગત અનુસાર ગઢડા તાલુકાના ખોપાળા ગામે ગામની વચ્ચે ભરવાડ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગટર ઉભરાવાનો પ્રશ્ન માથાના દુખાવા સમાન બની ગયો છે. છેલ્લા ઘણા સમયથી સ્થાનિકો દ્વારા આ અંગે સ્થાનિક તંત્રને રજૂઆત પણ કરવામાં આવે છે, પરંતુ કોઈ નક્કર પગલાં લેવામાં ન આવતા આખરે ગટરથી સંપૂર્ણ વાતાવરણ દુર્ગંધયુક્ત બની ગયું હતું. મળયુક્ત પાણી બહાર નીકળવાને કારણે માખી, મચ્છર, જીવાતોનો ઉપદ્રવમાં સતત વધારો થવા પામ્યો છે. છેલ્લા છ મહિનાથી વધુ સમયથી આ ગટર ઉભરાવાના પ્રશ્નને લઈ સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને મચ્છરોનો ઉપદ્રવ વધવાને કારણે નાના બાળકો, વૃદ્ધો, સગર્ભા ધાત્રી મહિલાઓને વારંવાર બીમાર પડવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી આ ગટરનું પાણી લોકોના માથાના દુખાવા સમાન બની ગયું છે. આ અંગે સ્થાનિક તંત્રના અધિકારીને પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું હતું કે વહેલી તકે આ કામગીરીનો નિકાલ લાવવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું. ઘણા સમયથી આ લોકો દ્વારા લેખિત તેમજ મૌખિક અનેક રજૂઆતો કરવા છતાં પણ પરિણામ શૂન્ય છે. કોઈપણ પ્રકારની નક્કર કામગીરી કરવામાં આવતી નથી. શું ખોપાળાના તંત્ર પાસે સમય નથી? માત્ર મત લેવા હોય તો જ ઘરે જવાનો સમય મળી રહ્યો છે? આવા અનેક પ્રશ્નો હાલ ઉઠવા પામેલ છે. સ્થાનિક તંત્ર દ્વારા વહેલી તકે આ કામગીરી કરવામાં આવે તેવી લોકો ઈચ્છી રહ્યા છે.
મારું નામ મહેન્દ્ર સાટિયા છે. આજે ગઢડા તાલુકાના ખોપાળા ગામે હું છું અને આ ભરવાડ શેરી જેને અમે નેહડો કહેવી છીએ, વર્ષોથી આ નેહડાના લોકોએ અને આ ગામના લોકોએ જે વ્યક્તિને ખોબલે ને ખોબલે મત વર્ષોથી આપ્યા છે, આટલા મત અમે શું કામ આપ્યા હતા? કારણ કે અમારી સમસ્યાનું નિવારણ આવે. છતાં પણ આજે અમારી સમસ્યા તેની તે છે, કોઈ જાતનું નિવારણ નથી આવ્યું. અહીંના સ્થાનિક લોકો એટલા હેરાન પરેશાન છે. તમે જોઈ શકો છો અહીંયા કેટલી માખીઓ ઉડી રહી છે, કેટલા મચ્છર છે, અહીંયા ઊભું રહેવામાં પણ તકલીફ છે. અનેક વાર અહીંની મહિલાઓએ પંચાયતમાં હરુભરું મંત્રી સાહેબને હાજી હાજી કર્યું, અહીંના આગેવાનોને હાજી હાજી કર્યું, છતાં પણ આજ દિન સુધી આનું નિવારણ આવ્યું નથી. માટે અમે આ મીડિયાના માધ્યમથી આ લોકોને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ સોસાયટીની માલપા સારામાં સારી ગટર કરવામાં આવે, નવી ગટર કરવામાં આવે.
ઊંડી ઊંડી કરી અને મોટા ભૂંગળા નાખી અને કાયમી માટે આનો નિકાલ આવે એવું અમે ઈચ્છીએ છીએ. અને આવનારા દિવસોમાં જો આ નિવારણ નહીં આવે તો અમે ગઢડા તાલુકા પંચાયતનો પણ ઘેરાવ કરીશું મહિલાઓને સાથે લઈ. માટે તાત્કાલિક ધોરણે આનો નિવારણ આવે. તમે એમ કહો આરસીસી રોડ તૂટતા નથી, જો તમારી દાનત હોય તો કોઈ વસ્તુ ન બને એવી શક્ય નથી. મોટા આ સરકાર નાના ગરીબ માણસોના મોટા મકાન તોડી શકતી હોય તો આરસીસી રોડ એક સામાન્ય વસ્તુ છે. અને અત્યારે પણ આ સમયે પણ જો પાણી, ગટર અને લાઇટ જેવી સમસ્યાનું નિવારણ ગામડામાં ન આવ્યું હોય તો પછી આનાથી શું લોકોને ફાયદો? માટે આના લોકોની એક જ માંગ છે કે તાત્કાલિક ધોરણે આ ગટરનો નિકાલ કરવામાં આવે. આ ગટરના ગંદા પાણીના લીધે પીવાના પાણીમાં પણ આ ગટરનું પાણી ભળી રહ્યું છે, જેના લીધે અહીંના વૃદ્ધો અને બાળકો બીમાર પડી રહ્યા છે. કાલ સવારે આ બીમારીના કારણે કોઈ પણને કાંઈ સમસ્યા થઈ તો આનો જવાબદાર આ સરકાર અને અહીંની પંચાયત રહેશે. બોલો, તમારું નામ,
હતું બેન.
શું સમસ્યા છે અને કયું ગામ છે આ?
અમારું ગામ ખોપાળા છે. અમારી શેરીમાં સો મહિનેથી આવી ગટર લાઈન તૂટી ગઈ છે. કોઈ સામું જોતું નથી. અમારા નાના નાના છોકરા મસરા કરડે, વાસ આવે, અમને ઘરે રહેવાતું નથી. કોઈ સરકાર કે કોઈ પંચાયતવાળા કોઈ સામું જોતું નથી.
બરાબર.
સો મહિનેથી આ પરિસ્થિતિ આવી છે, તો અમે એવી માંગણી કરવી છે કે અમને ગટર લાઈન સારી નાખી આપો.
હા, બોલો બોલો, તમારું નામ ને
મારું નામ મહેશ સાટિયા છે, ગામ ખોપાળા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. અમે અવારનવાર પંચાયતમાં વારંવાર રજૂઆત કરી છે. આજથી આશરે છ મહિના પહેલાં આ ગા બજારની સોસાયટીની અંદર પાણી નીકળવા માંડ્યું હતું કુંડીમાં, તો અમે અવારનવાર પાંચથી છ વખત મંત્રી સાહેબને અને પંચાયતમાં મેં વારંવાર રજૂઆત કરી, પણ આનો કોઈ પ્રકારનો નિકાલ આવતો નથી. જેના હિસાબે સોસાયટીના નાના બાળકો, વૃદ્ધો અને તમામ રહીશો ઘણાય માંદા પડી ગયા છે. બરોબર, અમે ઘણી વખત રજૂઆત કરી પણ આનો કોઈ રસ્તો થતો નથી. તો અમારે આ પંચાયતને અથવા તો ઘણા મોટા આગેવાનોને એ જ કહેવાનું થાય છે કે અમને આનું નિરાકરણ લાવી આપો અથવા તો નવી ગટર મંજૂર કરાવી આપો. અને પાણીની અને ગટરની લાઈન બંને ભેગી થઈ ગઈ છે, અંદર તૂટી ગઈ છે, જેના કારણે સોસાયટીમાં પાણી આપે, નળ આપે તો માણસનો માણસોના મકાનની અંદર આ ગંદુ પાણી આવી જાય છે, પીવાની પાણીની અંદર ગંદુ પાણી આવી જાય છે, જેના કારણે નાના બાળકો ખૂબ બીમાર પડી રહ્યા છે. તો અમારે એટલી જ રજૂઆત કરવાની છે કે ભાઈ અમે આ અમને આનો કાંઈ નિરાકરણ કરી આપો તમે, બસ.
શું સમસ્યા છે આપણે?
આ ગટરની સમસ્યા છે. અમારે છ મહિનેથી આવી રીતે પાણી હાલ્યું જાય છે, તો કોઈ સામું જોતું નથી. પંચાયતમાં વારંવાર જઈ આવ્યા પણ એની કોઈ પેલી નથી લેતું કાર્યવાહી. તો અમારે ગટર નવી લાઈન નાખવાની અમારે મંજૂરી કરવાની જવાબદારી લેવી છે. હવે એને કહેવું છે કે અમને નવી લાઈન નાખી દે એમ.
આ છોકરા બીમાર પડે છે અને પીવાના પાણીમાં ગટર લાઈન ભળી ગઈ છે અને માંદા પડે છે. ગઢા ને વૃદ્ધ લોકો હોય એ માંદા પડી ગયા છે અને નાના બાળકો માંદા પડી ગયા છે. તો અમારે એની શું સમસ્યા કરવી હવે? બીમાર પડી ગયા છે તો.